ડભોઇ શહેરના છીપવાડ બજારમાં આવેલ હોલ ખાતે ખત્રી મુસ્લિમ બાવીસી કમિટી દ્વારા ઇનામ વિતરણનો કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં 160 પૈકી 19 જેટલા બાળકોને પ્રથમ ક્રમે આવેલા ઇનામ વિતરણ કરવામાં આવ્યું. બીજા બાળકોને આશ્વાસન ઇનામ મહાનુભાવોના હસ્તે આપવામાં આવ્યો હતો. ડભોઈ મુસ્લિમ ખત્રી સમાજ દ્વારા તેજસ્વી તારલાઓને ઇનામી વિતરણ કાર્યક્રમ યોજાયો, જેમાં જુનિયર અને સિનિયર કેજીથી લઈને કોલેજ સુધીના ટોપ 10 શિક્ષણ મેળવનાર વિદ્યાર્થી ભાઈઓ બહેનોને સન્માન અને પુરસ્કાર અર્પણ કરવાનો કાર્યક્રમ જંગી મેદની વચ્ચે યોજાયો. ડભોઈ મુસ્લિમ ખત્રી સમાજ દ્વારા તેજસ્વી તારલાઓને ઇનામી વિતરણ કાર્યક્રમમાં ડભોઈ ખત્રી સમાજના પ્રમુખ ખત્રી હાજી ફકીર મોહમ્મદના અધ્યક્ષસ્થાને યોજાયો. તેમણે શિક્ષણ ઉપર ભાર મૂકતા જણાવ્યું કે સમાજ અને દેશમાં શિક્ષણ અનિવાર્ય છે. શિક્ષણનો વ્યાપ વધારવા, બાળકોના ભવિષ્ય માટે સમાજે આવા કાર્યક્રમ યોજી બાળકોના શિક્ષણ પરત્વે રુચિ વધે તેવા કાર્યક્રમ યોજવા પર ભાર મૂક્યો હતો અને 19 જેટલા બાળકોના વધારે માર્ક્સ આવતા ઇનામી વિતરણ કરાયું. પ્રથમ ડભોઈના ખત્રી સમાજના પ્રથમ ડોક્ટર એમબીબીએસ ખત્રી અરફાત હુસૈન, મૌલાના મહેંદી હુસૈન વગેરે નાઓને ઇનામ વિતરણ કરવામાં આવ્યું અને આ પ્રસંગે ખત્રી સમાજ પ્રમુખ ફકીર મામા સુલતાનજી ખત્રી, વિડીયોવાલાના ઉપપ્રમુખ ખત્રી બિલાલ ગજી, મહામંત્રી ખત્રી હસન રજાકભાઈ ભાગોળવાલા, ખજાનચી હાજી નિશાર હનીફભાઈ ચાચા વાલા, મંત્રી ખત્રી ઇબ્રાહીમભાઈ સુલતાનભાઈ ડાવર, સહ ખજાનચી ખત્રી હાજી સોયબ ઇસ્માઇલભાઈ વાઘપુરાવાલા સહિત આગેવાનોએ વિદ્યાર્થી વિદ્યાર્થીનીઓને ઇનામ અને સર્ટી આપી પ્રોત્સાહિત કર્યા હતા.
અલ્હમ્દુલિલ્લાહ, આજ રોજ અમારા ખત્રી સમાજનો એજ્યુકેશનના લાઇનથી પ્રોગ્રામ થયો. તેમાં 160 છોકરાઓ, બાળકો ભાગ લીધો. એમાંથી તેજસ્વી તારલા 19 જે ફર્સ્ટ નંબર આવ્યા છે, એમનું ઇનામી વિતરણ કરવામાં આવ્યું અને એમને સમાજના સખીદાતાઓ તરફથી ગિફ્ટ આપવામાં આવી, કમિટી તરફથી ટ્રોફી અને એમને પણ ગિફ્ટ, કમિટી તરફથી પણ બે ગિફ્ટ આપવામાં આવી છે. અને સમાજના અંદર એજ્યુકેશન આવે, દરેક સમાજ એજ્યુકેશનથી જ આગળ વધશે એવી લોકોને પ્રોત્સાહન થાય એના માટે આ પ્રોગ્રામ કરવામાં આવ્યો હતો. અને આ પ્રોગ્રામના અંદર અમારા ડભોઈ ખત્રી સમાજના પ્રમુખ હાજી ફકીર મોહમ્મદ ખત્રી, ઉપપ્રમુખ હાજી બિલાલભાઈ ખત્રી, અમારા ડભોઈ સમાજના મહામંત્રી હસનભાઈ ખત્રી અને તમામ નવજવાનો અને તમામ વડીલોના સહસહકારથી આ પ્રોગ્રામ સક્સેસ થયો છે. તમામને અમે લોકો મુબારકબાદી પાઠવીએ છીએ.